मोरबी तेरसो एक पंदर सौ तेतरी रुपया बोटाद तेरौ पचास थी पंदर सौ पचास रुपया अमरेली एक हज़ार पचास थी पंदर सौ सीतेर रुपया गोंडल बार सौ तीस पंदर साठ रुपया तलाजा तेर सौ वीस पंदर सौ दस रुपया जूनागढ़ अगयर सौ वीस पंदर सौ वीस रुपया दसदन तेर सौ अठया पंदर सौ तीस रुपया કાલાવાડ તેરસો થી પંદરસો ને ચાલીસ રૂપિયા બાબરા ચૌદસો થી પંદરસો ને ચાલીસ રૂપિયા જામનગર બારસો થી પંદરસો ને પચાસ રૂપિયા જેતપુર એક હજાર સિત્તેર થી પંદરસો ને વીસ રૂપિયા ભાવનગર બારસો સિત્તેર થી ચૌદસો ને પંચાણું રૂપિયા વિસનગર અગિયારસો થી પંદરસો ને ચૌવીસ રૂપિયા મોડાસા બારસો ચાલીસ થી પંદરસો ને સાઠ રૂપિયા મહુવા નવસો એંશીથી ચૌદસો ને સોમોતેર રૂપિયા વિજાપુર તેરસો એંશીથી પંદરસો ને પચાસ રૂપિયા રોલ બારસો ચોપનથી પંદરસો ને સાઠ રૂપિયા